આ મારા ભાઈ, તમનું મજામાં ને? ભાઈ. યાર, હવે આઠમ બાઠમ આવી, પત્તા બત્તાનો કઈક જુગાડ મારવો પડશે યાર.
બોલાવો બધાને, હેડો કંઈક કરીએ હવે.
હા, બોલાવો બધાને.
બધા ભેગા કરો.
પૈસા પૈસા જ પડે ને તારી જોડે?
પૈસા તો હારા સર નહીં.
નહીં પૈસા?
લાવો પછી, વ્યાજે લાવો પછી.
કરીએ કોક સેટિંગ. હાલો મારા ભાઈ, ના આવા ભાઈબંધો ફોન લગાવો, આપણા જૂના મિત્રો.
હા, બધા લગાવીએ, બધા.
બધા ફોન લગાવો કે આઈ જાઓ, હેડો હવે.
તું લગાવ, મુય લગાવું.
આઠમ આઈ, પત્તા બત્તા રમીએ.
રમે.
હા? હા, તો જ્યાં ફોન લગાવ યાર, હું લગાવું અત્યારે બી હાલત. હવે મારા ભાઈબંધને ફોન લગાવો, કોના સંજય ફોન લગાવો, એ તો આવશે તે પત્તા રમવા, એને ફૂલ બહુ હોય એટલે. શું કરા ભાઈ? ગામમાં હું. હા તો યાર, આઠમ બાઠમ આવી, જુગાર બુગાર નો કઈ મેર પાડો કે નહીં પાડો? હા, તો રમવા હાથે તો ફોન કર્યો. હા, તો ફટાફટ આવી જા, હું તને તો ગાડી આપણા અડ્ડે જઈને ફોન કરું તો એ ગાડી આવી જા, બરાબર? એ.
હલો, કઈ જગ્યાએ? કઈ જગ્યાએ? હા, સાતમ આઠમ આવી છે, હવે પત્તા બત્તા રમવાની ઈચ્છા હોય તો આવી જાઓ આપણા અડ્ડે. હા, તો આવી જાઓ આપણા અડ્ડે. એ સારું, હા હા.
તું મારા ભાઈ ફોન બોન કરી દીધો?
હા, ફોન બંધ કર્યો, આવે છે એવું કીધું છે.
કીધું અને બસ તો હવે આપણે પત્તા બત્તા લઈ જઈએ તો ગાડી.
હો, પત્તા. હા, બરાબર, હા.
આ ભાઈબંધના કિશોરના ફોન કરો દે કે અડ્ડે મારા ભાઈ આવી ગયો, તમે લોકો આવો ફટાફટ એમ. હલો કિશોર. હા મારા ભાઈ, એ ગાડી આવી ગયો છું અડ્ડે, તમે લોકો આવી જાઓ. હા, પૈસા પૈસા લઈને હું તો બધું, હા, પૈસા લઈને આવ્યો. હો હો, આવી જાવ એ ગાડી, બરાબર. હા યાર, અડ્ડે તો આવી ગયો હું, પણ રમવા બમવાની જગ્યા બગ્યા જોવી પડશે યાર. બહુ દિવસે આવ્યો, ખબર નહીં હારી જગ્યા બગ્યા હા તો નહીં. ના ના, જગ્યા બગ્યા તો પણ પેલા હારા કોઈ આયા હ નહીં. કીધું કે અડ્ડે આવો તો હજુ આયા નહીં.
આજ તો યાર બહુ દિવસ પછી પત્તા હાથમાં આવ્યા છે, એટલે આ તો પત્તા રમવા છે અને બધા હરાઈ દઉં, બાઈક બાઈક લઈ આવી સાત તો, કેમ કે યાર પૈસા રહેતા નહીં, મજા આવતી છે નહીં, એટલે આ તો જીતી જ જવું. હા ભાઈ, આવી જાઓ.
હા યાર, ચાંદનો ના, અહીં આવ્યું કોઈ યાર, ચાંદનો આવીને બેઠો.
બીજા બધા આયા નહીં?
તમને પત્તા બત્તા લઈને આવ્યો?
પત્તા બત્તા બધું લઈને જ આવ્યો.
હા, તો હેડ આવી જાય એક.
હા.
જોઈએ તો ખરા કોનું કિસ્મત બિસ્મત ચાલે, બરાબર?
હા હા.
આજે તો ગોઠવાનું થતું નહીં.
બસ ખાલી ખાલી એક એક પત્તું આવી જાય ને તો ભાઈ બધા હરાઈ જ દેવા, ખાલી એક પત્તું.
હાય હાય હાય, એક એક ખાલી એક પંતુ આવી જાય ને તો કાયદેસર આજે તો આ ભાઈનું લક્ષ જ તે. એક એક એક. બે યાર.
જો ભાઈ, આજે મારું કિસ્મત જોર કરશે, તારું કેવું લાગે?
યાર, મારા તો હવે ભગવાન ભરોસે રમવાનું હો, બરોબર? પણ હવે રમવાનું તો છોડીશ નહીં. હવે આવતા વર્ષે રમે તો આ વર્ષ આવ્યું, બરોબર? રમીશ તો ખરો જ છે.
આપણું તો યાર કિસ્મત જોર કરે છે એટલે.
હા.
ભાઈ, આજ તો કેટલી પેલી આઠમે રમે તો આઠમે રમું છું.
હા,
તો કેટલા પૈસા લાવ્યો?
હું તો લાખ રૂપિયા લાવ્યો.
નહીં, હું તો 50,000 લાવ્યો. જોઈએ હવે શું થાય ભાઈ. જીતાય તો રમીશું, નકર પછી જઈશું ઘેર.
હા, ઘેર જતું રહેવાનું, હું એ જ કરવાનું.
જોઈએ કેટલા લાવ્યો છો બીજા. ચલો ભાઈ, ચલો.
હા, આ બે.
આ તો મારા હાથું જીગર તને ના આવી ગયા.
અરે મારા ભાઈ યાર, શું કરી યાર?
ચલો મારા ભાઈ,
મજા, મોજ મોજ.
મજાનું. બસ.
તો તમારે પેલા આવી જાય યાર.
અરે યાર, શું કરીએ યાર?
ચાલ ના આઈને બે ભાઈ ચાલ.
તો ભાઈ
ના ભાઈ, આના ભાઈ લેવા છે, તમે મોડું થઈ ગયું ભાઈ.
એવું છે? હા હા, વાંધો નહીં. તો આપણે યાર પણ 40 જણા રમીશું.
ના, કઈ કઈ હાલો, બીજો મારો મારી જોડે બહુ મોટો માણસ છે, એમને બોલાવી લઈશું.
હા, તો કોક હોય તો બોલાવો યાર.
હા, બોલાવી લો. ચલો ભાઈ, ચલો રમવો.
હા, આપણે રમવાનું ચાલુ કરો.
ચાલો ભાઈ, ચલો.
ચાલુ કરો.
હા હા, ચલો ચલો.
ભાઈ, હવે નીચે બેસું, હવે નીચે બીજા હું નહીં બેહું. કિશન ભાઈ, પેલું ચાદરું પડી લાવો ને યાર.
હા, લાવો લાવો.
હા હા, લાવો લાવો. એ વાત સાચી ભાઈ, નીચે નીચે માટે તો યાર.
નીચે ભાઈ માટી છે ભાઈ.
મજા આવે ને યાર.
હા, ના મજા આવે.
દેવો દેવો, હેલો.
બસ બસ, ચલો.
બસ ચાલુ બાલુ કરો, હેલો હવે.
આઈ ગયા.
હા ભાઈ, ચાલુ કરો.
દેવાનો.
હા, આજે તો 50,000 લાવ્યો છું. જોઈએ કેટલા જીતાય છે. જોવું પછી. તમે કેટલા લાવ્યા ભાઈ?
હું આ લાખ રૂપિયા લાવ્યો આજે. આજ જોઈએ કેટલા જીતાય, લાખ 2 લાખ રૂપિયા.
મારી ઈચ્છા તો એવી છે કે લાખ રૂપિયા જીતું એટલે ઘેર જ નાઈ જવું. તારું
મારી ઈચ્છા એ છે. કેટલા પૈસા લાવ્યો?
અરે યાર, હું 20,000 રૂપિયા લાવ્યો છું યાર, બહુ નતા એટલે.
એટલે આ તો ના ચાલે યાર હમણાં ભાઈ,
20,000 જ લાય યાર.
2,000 લાવ્યા ભાઈ.
તમે કઈ ના થાય યાર.
20,000માં તો નહીં થાય યાર, આ તને નહીં રમવા દે ટેબલ.
અરે પણ થોડું તો રમવા દો.
હા, તમે કોકના ફોન કરો ભાઈ, તમે મંગાવી લો પૈસા ભાઈ.
કોકને જોડે પૈસા
એવું લાગે તો આટલા એટલા રમી લો, બરાબર?
હા
પછી એવું લાગે તો એનો ફોન કરીને બોલાવીને પૈસા મંગાવી લઈએ. બાકી આટલામાં તો અમે
હા, તે
એટલા નહીં મજા આવે.
ના થાય યાર.
તો રમાડો, રમાડો પછી કઈ.
હા હા હા, તો અત્યારે
હા, અત્યારે રમી લે, નહીં રમાય.
પછી નહીં રમાય.
વાંધો નહીં, વાંધો નહીં.
હા હા, ચલો.
હા, ચલો, તમારા 100 રૂપિયા હેડો.
આઈ ગયા ભાઈ અમાર તો.
તમારા લોકો હો,
લો ભાઈ, અમારે 100 આવી.
લા ભાઈ, મારા તો.
હા, મારા હો મૂકી દઉં.
હા, તો ભાઈ મીકવા તો પડશે જ તે ના સો.
તમે પડશે જ નહીં યાર.
અરે હા, મેં કે ના.
હા, તો બરાબર.
ચલો ભાઈ,
ચલો ભાઈ, કોનું મારી આવી ને?
તમારી આવું.
ચલો, 200 નું બંધ.
ચલો ભાઈ, તમારી વારી ભાઈ, બંધ કરો.
ચાલ ભાઈ, તારી આવી.
લો, આપણું 200 નું બંધ.
ચાલ ભાઈ, તારી આવી.
ના ભાઈ, મારે 200 નું બંધ ભાઈ.
અરે યાર, થોડું ઓછું રાખો ને, મારી જોડે 20,000 રૂપિયા છે યાર.
ના ના ભાઈ, તો
ના ભાઈ, થઈ ગયો થઈ ગયો ભાઈ.
આવું તો પડશે જ ભાઈ.
અરે પૈસા મંગાવી લેજો ભાઈ.
પૈસા મંગાવી લો તમે ફોન કરીને હોય.
હા, તો જોઈ લો તો ને ચાલે.
પણ તારા જોડે પૈસા ના હોય તો ભાઈ રમવા નહીં આવવાનો.
પણ એક તો બંધ કરાવવું જ પડે ભાઈ, એક તો બંધ કરાવવું જ પડે.
સારું, ચાલ ને, જોઈ લેવા દે ના. અમાય તે અમાય.
ચાલો ભાઈ, વાંધો નહીં, જોઈ લો.
અરે યાર, મારે તો કઈ લક જ નહીં. લો ભાઈ, હું પડી ગયો.
પણ તમારા ગરીબો રમવા જ ના આવે.
ના
ગરીબો ના
શું કેવું?
હા ભાઈ.
ભાઈ.
તો પછી લો ભાઈ, 200 બંધ.
જો મારું એક 200 બંધ.
લો ભાઈ, મારું 200 નું બંધ. 300 મારા 100 પાછા લઈ લો 200.
લો બીજું 200 નું બંધ.
લો મારું 500.
લો ભાઈ, મારું 200 નું બંધ.
અંકલ કરો લે આવો બહુ બોલે.
લો 500 મારા.
લે એક 500 મારા થઈ.
ના ભાઈ, હવે તો હું જોઈ લઈશ હો ભાઈ.
હા તો કઈ વાત.
અરે રે, ચલો હું જોયો ભાઈ.
જય. લે ભાઈ, 500 નું બંધ.
લો ભાઈ, હું જોઈ લો.
તારી મરજી, જોવું હોય તો જોઈ લે. હા
લાવ જોઈ હું.
લે ભાઈ, 1000 આવ્યો.
લે ભાઈ, 2000.
2000. લે ભાઈ, 4000 ખોલે હતા. 4000 ખોલ.
આ યાર, એ યાર, લે હું જાયો ભાઈ,
જોઈ લે ભાઈ.
લઈ લે, જીતી ગયો યાર.
પાડું ભાઈ.
અરે ભાઈ ઉભો રે, ઉભો રે. એ ચાર જણા યાર મારા ભાઈ મજા નહીં આવતી યાર. હજુ કોક હોય તો બોલાવે યાર, કોક હેવી પાર્ટી હોય ને.
હા, મારી જોડે બહુ મજબૂત પાર્ટી છે ભાઈ, એમને ફોન કરો ભાઈ, બરાબર?
હા તો કોક બોલાવો. હા હા, ફોન લગાય યાર, બોલાય ઘડી.
અરે ચો છો ભાઈ વિજયભાઈ? અરે જુગાર રમવાનો છે આપણે યાર. આવો છો? હા, ફટાફટ આવો, તમને લોકેશન નાખું. ચલો. હા
બોલાઈ લે. શું કીધું, આવે છે ને?
હા, આવો છો ભાઈ,
બોલા બોલા.
હા તો બોલાય લે, બોલાય લે.
બોલા લે, બોલા લે.
લોકેશન નાખી દીધું, આવો છો.
હા હા, બોલા.
હા તો એ આવે ને પછી જ ચાલુ કરીએ
હા હા.
હા હા હા.
મૂકો હો.